કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં the tulip હોટલમાં રેવ પાર્ટીની ઘટના સામે આવી હતી અને પોલીસે રેવ પાર્ટીમાં દરોડા પાડી ભાજપ નેતા સહિત અગિયારની ધરપકડ કરી હતી. ત્યારે આ મામલે આખરે દીવ પ્રશાસન દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને the tulip હોટલને સીલ કરી દેવામાં આવી છે. અને મળતી માહિતી મુજબ the tulip હોટલમાં ચાલતી રેવ પાર્ટીમાં રેડમાં પોલીસે ડાન્સ અને દારૂની મહેફિલ મારતા દસ પુરુષો અને આઠ મહિલાઓને એક ટ્રાન્સજેન્ડરને પકડી કાર્યવાહી કરી હતી. દીવમાં રેવ પાર્ટીનો મામલો સામે આવી રહ્યો છે. દીવની હોટલ the tulip પર આખરે પ્રશાસનની કાર્યવાહી છે. તંત્ર દ્વારા હોટલને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. દીવમાં રેવ પાર્ટીનો મામલો સામે આવી રહ્યો છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં the tulip હોટલમાં રેવ પાર્ટીની ઘટના સામે આવી હતી અને પોલીસે રેવ પાર્ટીમાં દરોડા પાડી ભાજપ નેતા સહિત અગિયારની ધરપકડ કરી હતી. ત્યારે આ મામલે આખરે દીવ પ્રશાસન દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને the tulip હોટલને સીલ કરી દેવામાં આવી છે. મળતી માહિતી મુજબ the tulip હોટલમાં ચાલતી રેવ પાર્ટીમાં રેડમાં પોલીસે ડાન્સ અને દારૂની મહેફિલ માણતા દસ પુરુષો, આઠ મહિલાઓ અને એક ટ્રાન્સજેન્ડરને પકડી કાર્યવાહી હાથ ધરી છે.